પહેલાંથી મારા જીવનના અંદર પ્રથમ જો વિશ્વાસ રાખ્યું હોય તો નારી શક્તિ ઉપર રાખેલું છે. પછી દીકરી હોય, મા હોય, મારી વહુ હોય કે જે પણ હોય, સમસ્ત વિશ્વના અંદર જે નારી શક્તિ છે એ મારી મા સમાન છે, મારી બેન સમાન છે. એના ઉપર વિશ્વાસ રાખી અને આ મા આશાપુરા ઉપર વિશ્વાસ રાખી, આ મા ધરતી ઉપર વિશ્વાસ રાખી અને આ કાર્ય થાય છે, એટલે જ મારાથી થાય છે, નહીં તો હું કાંઈ નથી. આજે હું એક આપને ઉદાહરણ આપું. કાંતિ પટેલ બેઠા હતા, હું કાલે એને કીધું હતું કે એ કે કચ્છમાં વરસાદ થશે, હું કીધું જરૂર થશે, પણ આપણે કાર્યને ભગવાન પર બિતાવશે. આજે અમી છંડા થયા, ભગવાન પણ સ્વીકાર્યો છે. જય માતાજી.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. માં, દીકરી અને વહુ જ્યારે આવા સમાજના વિચારો લઈને આપણે બહાર આવીને આવા યજ્ઞ કરીને ત્યારે આપોઆપ માં જે આશીર્વાદ આપે છે ને, ત્યારે આ ત્રણ શક્તિ રૂપે આપણાને સંચાર થાય છે. અને આ સંચાર અને આ સંસ્કાર અને લઈ અને આપણાને આવા કાર્ય કરવાના મોકા મળે છે. અને એનાથી જ આપણે જ્યારે કરશું ત્યારે આપણા પાછળની પેઢી પણ કોઈક સતી બનશે, કોઈ સીતા બનશે, તો કોઈ રૂક્ષ્મણી બનશે, જ્યારે આવા કાર્ય જોતા જ.
આ પત્રકાર મિત્રોને જણાવતા ખુશી થશે કે આપણી ભારતીય સંસ્કૃતિ અને ભારતીય સંસ્કૃતિની અંદર હર હંમેશ આપણે નારી શક્તિને વંદન કર્યા છે અને આપણે બોલશું સીતારામ. સીતાજીને આપણે આગળ રાખશું ને રામનું નામ પાછળ રાખશું તો ભારત દેશ પાસે આપણે કોઈ દેશ એને પોતાના દેશની પાછળ માં નહીં લાગતું હોય, જ્યારે આપણે આપણી જન્મભૂમિને પણ માં કહેતા હશું, આપણે ગૌ માતાને પણ માં કહેતા હશું. તો આ તમામ જે ઉદાહરણો છે આ નારી શક્તિના છે અને જ્યારે ભારત દેશ છે એની પાસે નારી શક્તિનું પ્રાધાન્ય રહેલું છે. તો જમલસિંહભાઈ, આવનાર સમયની અંદર વર્તમાન જે આપણું શાસન છે, આપણું પ્રશાસન છે, જે કોઈ પણ સરકારો ચાલી રહી છે એ આપણે સૌ જોઈ લઈએ કે વિકાસમાં તો ખરા જ, પણ સાથે સાથે આપણે સમગ્ર દેશની અંદર, દુનિયાની અંદર ભારતનો ડંકો વાગ્યો છે. ભલે આજે ઇઝરાયલ ઉપર ઈરાને હુમલો કર્યો છે, પણ સો ટકા આ આશાપુરાના સાનિધ્યમાં કહું છું કે આવનાર સમયની અંદર આ સમગ્ર વિશ્વને શાંતિ પાઠવવાનું કોઈ કામ કરશે તો ભારત દેશ કરશે અને ત્યારથી જ ભારત દેશ છે એ વિશ્વની મહાસત્તા ઉપર છે થઈને ઉભરે એવી આ મારા આશાપુરાને પ્રાર્થના છે. અને એની અંદર પણ મહા યોગદાન હશે, જેમાં મારી માતાઓ બહેનો ઊભી છે, એ નારી શક્તિ આનું નેતૃત્વ લેશે અને ત્યારે આ સમગ્ર વિશ્વ આ દેશને મહાસત્તા રૂપે, નારી સ્વરૂપે જોઈને અને મહાસત્તા બનશે. જેમલસિંહભાઈ.
ઓધરામ સત્સંગ મંડળ રાતાતળાવ અॼु जो जेको कैंप जो आयोजन आहे, इन जा दाता आहिनि पंहिंजा राजेश भाई નંદા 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 બરોબર. जो पाण कैंप ॾेरे ने माण्हू खे ईअं लॻे जे भॻवान पाण खे मनुष्य जन्म ॾिने ने त सेवा जो कार्य कीअं थिए, ई कार्य नेरे करे ने पाण खे ईअं थिए जे भले आउं कोई कार्य हथ में कहिड़ो न भले कार्य थियो। अहिड़ो मेडिकल जो कैंप जेको माण्हू खे जीवन स्वस्थ हुए त मिड़े आहे, स्वस्थ न आहे त कीअं न आहे। त इन कार्य लाइ करे जेको बि महिनत करियो, जेकी कार्यकर्ता आहीं उनखे बि खूब खूब धन्यवाद। जेकी मेरे डॉक्टर आहिनि जेको सेवाधारी उनखे बि खूब खूब धन्यवाद। इन साथे जेको अधरम सत्य मंडल जा पदाधिकारी आहिनि उनखे बि खूब खूब धन्यवाद अने सदगुरु ट्रस्ट जा जेको पदाधिकारी आहिनि उनखे बि खूब खूब धन्यवाद। आभार। जय हिंगलाज।